નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ, જે દરેક પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે ખૂબ જ જરૂરી છે. તો વાત કરીએ, વધતી જતી મોંઘવારી અને જીવન નિર્વાહના ખર્ચને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે પેન્શનરોને આજરોજ તારીખ 3/1/2026ના રોજ આપી છે આ બે મોટી ભેટો. તો મિત્રો, કઈ મોટી ભેટો આપી છે તેની વાત કરીશું. તો પેન્શનરો માટે ખૂબ જ ઉપયોગી માહિતી છે આ વિડીયોમાં, તો ખાસ કરીને વિડીયો અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક દિલથી નમ્ર વિનંતી છે કે રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો અને ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો વાત કરીએ તો નવા રિપોર્ટ મુજબ સમિતિએ સરકારને સૂચન કર્યું છે કે લેવલ 1થી લેવલ 6ને મર્જ કરવામાં આવે. તો આનો અર્થ એ છે કે લેવલ 1 કર્મચારીને લેવલ 2 કર્મચારી જેટલો જ પગાર મળવો જોઈએ. તો આ સૂચન સરકાર સમક્ષ ઓછા પગાર ધોરણમાં કર્મચારીઓના પગારમાં વધારો કરવા અને કારકિર્દી વૃદ્ધિની તકો વધારવા માટે મૂકવામાં આવ્યું છે. તો હાલમાં લેવલ 1 કર્મચારીનો લઘુત્તમ પગાર દર મહિને 18,000 રૂપિયા છે, જ્યારે લેવલ 2 કર્મચારીનો પગાર દર મહિને 19,900 રૂપિયા છે મિત્રો. તો લેવલ પછી લેવલ 1 કર્મચારીઓને વધુ લાભ મળશે. તો આનાથી વધતી જતી મોંઘવારીમાં કર્મચારીઓને નાણાકીય સહાય મળશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે અમલમાં આવશે? તો આઠમું પગાર પંચ કેન્દ્ર સરકારના વર્તમાન કર્મચારીઓના પેન્શન, ભથ્થા અને પગાર અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં સુધારો કરશે, તો તે પગારમાં વધારો પણ આપશે અને મોંઘવારી ભથ્થું ફુગાવાના પરિબળને અનુરૂપ ગોઠવવામાં આવશે. તો ભારતમાં પગાર સુધારા માટે પરંપરાગત 10 વર્ષના ચક્રને અનુસરીને આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે. તો આઠમા પગાર પંચની રચનાની વાત કરીએ તો કેન્દ્ર સરકારે 17 જાન્યુઆરી 2025ના રોજ આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી. તેમજ સાતમા પગાર પંચની સમાપ્તિની તારીખની વાત કરીએ તો સાતમા પગાર પંચનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થશે. ત્યારબાદ આઠમા પગાર પંચની અમલી તારીખની વાત કરીએ તો 1 જાન્યુઆરી 2026. તો જ્યારે અસરકારક તારીખ 2026ની શરૂઆતમાં છે, તો સુધારેલા પગાર અને બાકી રકમની વાસ્તવિક ચૂકવણી સામાન્ય રીતે કમિશન દ્વારા તેમનો અંતિમ અહેવાલ સબમિટ કર્યા પછી થાય છે.
તો સંભવત 2026ના અંતમાં અથવા 2027ની શરૂઆતમાં. ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારાનો અપેક્ષિત અંદાજ શું છે અને તેને મૂળ પગાર પર શું અસર કરશે? તો પગાર સુધારણાનો મુખ્ય ભાગ ફિટમેન્ટ ફેક્ટરમાં રહેલો છે, જે જૂના પગાર ધોરણોથી નવા પગાર ધોરણમાં સંક્રમણ કરવા માટે વપરાતો ગુણક છે. તો જ્યારે સાતમા સીપીસીમાં 2.57ના પરિબળનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, ત્યારે કર્મચારી સંગઠનો તરફથી ઉચ્ચ ગુણક માટે મજબૂત માંગ હતી મિત્રો. તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ હેઠળ પગાર વધારાની ટકાવારી અંગે વિગતો જાહેર કરી નથી. તેમ છતાં નિષ્ણાતો સૂચવે છે કે 2.28ના રૂઢિચુસ્ત ફિટમેન્ટ ફેક્ટર સાથે પણ લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા 18,000થી વધીને આશરે 41,000 રૂપિયા થઈ શકે છે. તો જો 2.86નો ઉચ્ચ પરિબળ મંજૂર કરવામાં આવે તો પ્રવેશ સ્તરનો પગાર 51,000થી વધી શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ પરિબળો શું છે? તો આઠમા પગાર પંચનો ફિટમેન્ટ ફેક્ટર એક મહત્વપૂર્ણ ગુણક પરિબળ છે, જે કર્મચારીઓના મૂળ પગાર પર લાગુ કરવામાં આવે છે, જેથી નવો સુધારેલો મૂળ પગાર નક્કી કરી શકાય. તો ફુગાવો, આર્થિક પરિસ્થિતિઓ અને રાજકોષીય ક્ષમતાને સંતુલિત કરીને 1 જાન્યુઆરી 2026થી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે વાજબી વેતન વધારો આપી શકાય. તો ફિટમેન્ટ ફેક્ટર કેવી રીતે કામ કરે છે તેની વાત કરીએ તો ફુગાવા અને દેશની આર્થિક સ્થિતિ જેવા પરિબળોને ધ્યાનમાં લઈને કર્મચારીઓના નવા મૂળભૂત પગાર અને ગ્રેડ પેને આધારે તેની ગણતરી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, નવો મૂળભૂત પગાર બરાબર જૂનો મૂળભૂત ગ્રેડ પે ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર. તો ફિટમેન્ટ પરિબળોમાં કાઉન્ટીનો ફુગાવાનો દર, તો આર્થિક પરિસ્થિતિ, કેન્દ્ર સરકારની રાજકોષીય નીતિની ક્ષમતા અને ખાનગી ક્ષેત્રના વેતન સાથે સરખામણી. તો ઉચ્ચ ફિટમેન્ટ પરિબળનો અર્થ પેન્શન સહિત તમામ સ્તરો માટે ઉચ્ચ પગારમાં વધારો થાય છે. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચને પ્રભાવિત કરતા મુખ્ય પરિબળો કયા છે? તો સૌથી પહેલો ફુગાવો અને વાસ્તવિક વેતન. તો આ કમિશન 2016થી જીવન નિર્વાહ અને મૂળભૂત ચીજવસ્તુઓના વધતા ખર્ચ અને રૂપિયાના મૂલ્યના ઘટાડા માટે જવાબદાર રહેશે. ત્યારબાદ બીજા મુદ્દાની વાત કરીએ તો ડિયરનેસ એલાઉન્સ એટલે કે ડીએ મર્જર. તો એવી વ્યાપક અટકળો છે કે ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરતા પહેલાં ડિયરનેસ એલાઉન્સ, જે 2026 સુધીમાં 70% સુધી પહોંચવાની અપેક્ષા છે, તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે.
ત્યારબાદ ત્રીજા પરિબળની વાત કરીએ તો રાજકોષીય ક્ષમતા. તો સરકારે રૂપિયા 1.5થી 2 લાખ કરોડના અંદાજિત વાર્ષિક ખર્ચને રાજકોષીય એટલે કે વાર્ષિક બજેટ ખાદ્ય લક્ષ્યો સાથે સંતુલિત કરવો જોઈએ. તો મિત્રો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય તો માહિતીને વિડીયોને લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.